જય હિન્દ દોસ્તો, સાણા ડુંગરની ગોદમાં આપણે વિચરણ કરી રહ્યા છીએ ત્યારે અહીંયા આવેલી ઘણી બધી ગુફાઓ, હા, કે જે ગુફાઓનો સીધો સંબંધ મહાભારત કાળ સાથે છે, જે ગુફાઓનો સીધો સંબંધ બૌદ્ધ સાધુઓ સાથે છે, અને કંઈક ઇતિહાસ આપણો એમ કહેવાય કે આ ગુફાઓમાં ધરબાઈને પડ્યો છે. આપણે ગુફાઓને પૂછીએ તો જાણે ગુફા બોલતી હોય. દોસ્તો, મારા હાથમાં એક નાનકડી લાઇટ છે, લાઇટ મતલબ નાનકડી આ ટોર્ચ છે. આ ગુફામાં આપણે જવું છે. ગુફા તમે જોશો તો તમે દંગ રહી જશો દોસ્તો કે 2000 વર્ષ પહેલાં બનેલી આ બધી ગુફાઓ, કે જ્યારે એવા સાધનો નહોતા, એવી કોઈ સામગ્રી નહોતી, બરાબર છે, ત્યારે એમ કહેવાય કે એવી અદ્ભુત આ બધી ગુફાઓ. અને બીજું કે અત્યારે આપણને સ્વાભાવિક રીતે ઉનાળામાં તો ગરમી થાય ને ભાઈ, તડકો લાગે, પણ આ ગુફાઓની અંદર એવી ટાઢક છે. આ હું બોલું અને તમે માની લો એમ નહીં, તમે ખુદ અહીંયા આવજો, તમે ખુદ એનો અનુભવ કરજો. દોસ્તો, મારે આખે આખી એ ગુફા જે છે ને, આખે આખી ગુફા મારે તમને દેખાડવી છે. અને ખાસ કરી ગુફાની અંદર અંધારું છે એટલે મારી સાથે નાનકડી ટોર્ચ, આ લાઇટ છે. હું તમને બતાવું બધી ગુફાઓ. તો દોસ્તો, આખે આખું તમે જુઓ આ વિશાળ સ્તંભ, આ પગથિયાઓ પણ તમે જુઓ. હું અત્યારે અહીંયા છું, આ પગથિયાઓ પણ આખે આખો પહાડ જ છે. ટૂંકમાં સમજી લો, આ એક પહાડને કાપી કાપી અને પછી બનાવવામાં આવેલી આ બધી ગુફાઓ ભાઈ. એક પહાડને કાપી અને માપે માપે આ ગુફા કાપવા, આમ ગુફામાંથી આખે આખો જાણે એક વિશાળ ખંડ ઊભો કર્યો હોય આપણને એમ લાગે. આ તમે જુઓ, આ સ્તંભ તમે જુઓ ખાલી. હું કદાચ આ સ્તંભને આમ બાથ ભરવા જાઉં ને તો પણ મારા હાથ જે છે એકાબીજી અડશે નહીં, બરાબર. કંઈક સદીઓથી અડીખમ ઊભેલી આ બધી જગ્યા આજે પણ આપણા ઇતિહાસને જાણે ઉજાગર કરતી હોય ભાઈ. અને અંદર ચામાચીડિયા બોલે છે. દોસ્તો, હું જે બોલું છું ને એના પડઘા પણ એવા પડે છે. અને તમે જુઓ, વિશેષપણે હું તમને જે કહેવા માગું છું દોસ્તો, અહીંયાથી તમે જુઓ, હું થોડોક અંદર આવી જાઉં. આ બધી ગુફાઓ જ છે. પહેલાં હું તમને જગ્યા બતાવી દઉં પછી હું કહું. આ બધી ગુફાઓ છે, તમે જુઓ. અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં હું લાઇટ પણ કરીશ. આખે આખો જાણે સભાખંડ હોય. દોસ્તો, અહીંયા બે બાજુ જાણે જે તે સમયે બેઠક વ્યવસ્થા હોય એવું આપણને લાગે. હા, તમે જુઓ, અહીંયા પણ કોઈ બેસતું હશે, અહીંયા સાધનાઓ માટેની જગ્યા હશે, અહીંયા પણ સાધનાઓ માટેની જગ્યા હશે. ગુફા છે એટલે તમે જોઈ શકો છો. અને ખાસ કરી હું આ જોખમ ખેડી રહ્યો છું, મારે ખાસ ધ્યાન રાખવાનું છે. શરૂઆતમાં જ મેં મોટો સાપ જોયો એટલે અહીંયા કોઈ, અને જો અહીંયા અંધારું છે, અંધારું મતલબ તમે જુઓ દોસ્તો, આ બહારથી જે પ્રકાશ આવે છે ને કેમેરાની સામે તમે જોઈ શકો છો, જાણે સ્ક્રીન પર એ પ્રકાશ જે છે ને આમ ટકરાતો હોય, પ્રકાશનો આખો ઝુંડ છે એ એકદમ સામે આવતું હોય. અને હું જે બોલી રહ્યો છું ને એમાં તમને પડઘા પડતા હોય એ દેખાશે, બરાબર. અને અહીંયા નીચે તમે જોઈ શકો છો, આ નીચે આખી જગ્યા એવી ચમકે છે ભાઈ, તમે જુઓ તો જે તે સમયે સદીઓ પહેલાં, સદીઓની સદીઓ પહેલાં જ્યારે આ જગ્યા બનાવવામાં આવી છે ત્યારે આની અંદર કેવી સુવિધા રહી હશે. અને હવે અહીંયા તમે જુઓ દોસ્તો, ત્યાંથી પ્રકાશનું ઝુંડ એકદમ આવે છે અને આ બધે આખા હોલમાં આખે આખું પ્રસરી જાય. તમે જુઓ અહીંયા કોઈ લાઇટ કે વગેરે વગેરે બીજે ત્રીજી કોઈ સુવિધા જાણે જ જરૂર પણ નહીં પડતી હોય એમ આપણે કહી શકીએ. આના ઉપર પણ આ બધું તમે જો બધું કાપી કાપીને બનાવવામાં આવ્યું છે. આ ચામાચીડિયાનો કલશોર સાંભળો, ચામાચીડિયા બોલી રહ્યા છે. આ લાઇટ દોસ્તો, લાઇટ થઈ, હું તમને બતાવવાની કોશિશ કરું, કેમ કે અંધારું આ બાજુ ખૂબ હતું. આ બધી ગુફાઓ છે દોસ્તો, તમે જોઈ શકો છો. લાઇટ થઈ એટલે ચામાચીડિયાઓમાં ભાગાદોડ થઈ ભાઈ. જોયું, અવાવરું જગ્યા એટલે આ બધી ગુફાઓ તમે જુઓ દોસ્તો. હજી અઢળક ગુફાઓ આપણે જોવાની છે. આખો દિવસ આજે હું સાણા ડુંગરની ગોદમાં છું, તમને બતાવવાનો છું. અને ખાસ કરી મને તો એવું લાગે કે અહીંયા મેઇન વ્યક્તિ અહીંયા બેસતા હશે, અહીંયા આજુબાજુ એમ કહેવાય કે બીજા લોકો બેસતા હશે, એમની વાતો સાંભળતા હશે. આ પ્રાર્થના ખંડ રહ્યો હશે કદાચ, એવું પણ બની શકે. ચામાચીડિયાઓ તમે જુઓ દોસ્તો, ઓહો, આખે આખી ગુફા તમે જુઓ દોસ્તો, બીક લાગે હો. ઓહો, ઉપર બધા પહાડ દોસ્તો તમે જોઈ શકો છો. હું ઘણી બધી લાઇટ કરી રહ્યો છું, છતાંય અહીંયા અંધકાર લાગે છે ભાઈ. બધી ગુફાઓ તમે જુઓ ઉપરથી ચામાચીડિયા ઉડાવડ કરી રહ્યા છે.
દોસ્તો તમે જુઓ, સામેથી પ્રકાશનો જાણે ઝુંડ એક આમ તેજ પુંજ આવતો હોય ભાઈ, પ્રકાશ આમ જો તેજ પુંજ એક મતલબ પ્રકાશ એકદમ આમ આવતો એવું લાગે, અને ત્યાંથી એકદમ આમ સામે સુધી. હા, અને આટલી ગુફા આટલા પહાડોને કાપી કાપીને બનાવવામાં આવી છે દોસ્તો, કોઈ પ્રકારની ગરમી નથી, અહીંયા કંઈક અલગ પ્રકારની ઠંડીનો અહેસાસ છે. તો જે તે સમયે આ બધી બની હશે ભાઈ, તો અદ્યતન સાધનો અત્યારે જે છે એવા તો એ વખતે સાધનો હતા નહીં, તો એ વખતનો માનવી કેટલો નિપુણ હશે એ આપણે કલ્પના કરી શકીએ. બધી ગુફાઓ તમે જોઈ લો દોસ્તો, બધા ખંડ પણ મેં તમને બતાવ્યા એક પછી એક. અહીંયા નાનકડો ચૂલો કોઈએ બનાવેલો છે. અહીંયા પણ નાનકડી બેઠક વ્યવસ્થા છે, કોઈ વ્યવસ્થાના ભાગરૂપે. સદીઓની સદીઓ થઈ ગઈ મારા વાલા. સાણા ડુંગરની આ બધી ગુફાઓ ભાઈ. ચામાચીડિયાનો અવાજ તમને આવતો હશે, એ બોલી રહ્યા છે. ઓહો, અહીંયાથી જો બધું વ્યવસ્થિતપણે દોસ્તો કાપવામાં આવ્યું હોય ને એવું આપણને લાગે. આ બધા ખંડ છે એ પણ વ્યવસ્થિત રીતે કાપવામાં આવ્યો હોય એવું લાગે. ને અત્યારે તો આપણે ઘરની માલિકા ટાઇલ્સ માર્બલ કે આ ટૂંકમાં આપણે લાદી જે કહીએ બરાબર, એ બધું લાગે, પણ આ એવી રીતે સમતલ કરવામાં આવ્યું હોય છે ભાઈ જે તે સમયે કે અહીંયા સારામાં સારી વ્યવસ્થા હશે. ખરેખર અહીંયા આવશો તો તમે વિચારમાં પડી જશો કે આ દોસ્તો કેવી રીતના શક્ય બન્યું હશે એ વખતે. આનાથી તમે જુઓ, હા હા, અહીંની શાંતિ તમે જુઓ, આ બધા પક્ષીઓનો કલશોર તમે જુઓ, એ જે મસ્ત મજાનો પવન આવે છે ભાઈ અત્યારે ધીમે ધીમે મધુરો મધુરો પવન વાય ભાઈ, મજા જ આવ્યા રાખે. સાણા ડુંગરની આ બધી ગુફાઓ.
હજુ આગળ પણ આપણે જોવા જવું છે, એ પણ હું તમને બતાવીશ દોસ્તો. વીડિયો નિહાળતા રહેજો, વિડીયોને કન્ટિન્યુ રાખજો. ઓહો, અહીંયાથી ઉપર જવાય, પણ અહીંયાથી આપણે ધીમે ધીમે હાલીને જવું છે ભાઈ. જો અહીંયા તમે જુઓ, રસ્તો જુઓ, અહીંયાથી ખાલી સંતુલન આમ થોડુંક સંતુલન પણ આડોળું થઈ જશે હાલવામાં, તો હું જઈશ હેઠો, પરંતુ બને ત્યાં સુધી આ બાજુ હું રહીશ. હજુ આગળ પણ ગુફાઓ છે, મારે તમને બતાવવી છે. આ બધું તમે જોઈ શકો છો દોસ્તો. સામે તળાવ છે, એ તળાવ ખાલી થઈ ગયું છે ભાઈ, પણ આ પહાડના જે કુવાઓ જે છે છલોછલ ભરેલા છે. વિચારો, હું ધીમે ધીમે જઈ રહ્યો છું. અહીંયા પણ એક કૂવો છે, સામે પણ એક કૂવો છે, નીચે મોર. ઓહો દોસ્તો, તમે જોઈ શકો છો આ પણ કૂવો. આ કૂવામાં તો દેડકાઈ તરી રહ્યા છે ભાઈ. વિચાર કરો, આ બધી ઊંચાઈ ઉપરથી તમે જુઓ, અને આ કૂવો, આ કૂવો આખે આખા છલોછલ ભરેલા છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, સાણા ડુંગરની તો મજા જ કંઈક નોખી છે. વાહ વાહ દોસ્તો, એવી અદ્ભુત અહીંયા જગ્યાઓ છે જુદી જુદી કે આપણે જાણીએ તો એમ થાય કે ભાઈ વાહ. અને હજુ આ એક કૂવો આગળ પણ આપણે જોયા, કૂવા હજી આગળ અહીંયા છે અને એના સિવાયની પણ ગુફાઓ છે, મારે તમને બતાવી છે. વિડીયો કન્ટિન્યુ રાખજો. અને પાછા કૂવાઓ બધા ભરેલા છે ભાઈ. ઓહો, આ કૂવો તો એકદમ દોસ્તો એકદમ ઉપર પાણી છે, તમે જુઓ. સામે તળાવ જે છે એ કેટલું ઊંડું છે, બરાબર, તો એનું પાણી સુકાઈ ગયું છે, પણ આ પહાડની ઉપર જે કૂવાઓ છે એ છલોછલ છે. મને તો આ જ વિચાર આવે છે ભાઈ, આ પાણી આખે આ કૂવો આખે આખો છલોછલ ભરેલો છે દોસ્તો, કેટલો ઊંડો હશે તમે વિચારો.